આજે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘ દ્રષ્ટિથી સમગ્ર ભારતની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, જેના ભાગરૂપે આજે જામત્રી ગામની અંદર અમારી વિકસિત ભારત સંકલ્પ યાત્રા અહીંયા વધારી. આ યાત્રાનું ગામ લોકો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. અમારા સૌ પદાધિકારી શ્રી, અધિકારીશ્રીઓ દ્વારા દરેક લાભાર્થીને અનેક યોજનાઓનું માર્ગદર્શક આપવામાં આવ્યું અને દરેક લાભાર્થીને આજે જામત્રી ગામની પ્રાથમિક શાળાઓની અંદર દરેક યોજનાઓનું અલગ અલગ વિભાગ દ્વારા એના સ્ટોર ખોલીને સીધો ઘર આંગણે લાભ મળી રહે એ માટે થઈને અમારા સૌ અધિકારીશ્રીઓ અહીંયા ઉપસ્થિત હાજર છે અને ખૂબ લાભાર્થીઓ ઉત્સાહી છે અને જે લોકો બધા ઉત્સાહભેર લાભ લઈ રહ્યા છે.